ગુરુભ્યો નમઃ. ॐ સરસ્વત્યૈ નમઃ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. દંષ્ટ્રાકરાલવદને શિરોમાલા વિભૂષણે ચામુંડે મુંડમથને નારાયણી નમોસ્તુતે. બ્રહ્મણ્યો બ્રહ્મ કુરુ બ્રહ્મા બ્રહ્મ બ્રહ્મ વિવર્ધન બ્રહ્મવેદ બ્રહ્મણો બ્રહ્મે બ્રહ્મજ્ઞો બ્રાહ્મણ પ્રિય. દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે તુ જનકાત્મજા પુરતો મારુતિ યસ્ય तं વંદે રઘુનંદનમ. વંદે દેવી ઉમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિં વંદે સૂર્યશશાંકવહ્નિનયनं વંદે મુકુંદપ્રિયં વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરम्. આત્મા ત્વં ગિરિજામતી સહચરા પ્રાણા શરીરં ગૃહં પૂજા તે વિષયોગભોગરચના નિદ્રા સમાધિસ્થિતિ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વાણિ તો યદ્ યદ્ કર્મ કરોમિ તદ્યદખિલં શંભો તવારાધનમ, શંભો તવારાધનમ. બ્રહ્મા મુરારિશુરા વિરાજિતલિંગં નિર્મલભાસિ શોભિતલિંગં જન્મજ દુઃખ વિનાશકલિંગં
તત્ પ્રણમામિ સદા શિવલિંગમ. તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
દેવમુનિ પ્રવરાર્ચિતલિંગં કામદહં કરુણાકરલિંગમ
રાવણ
વિનાશકલિંગં
તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સદા શિવલિંગમ. તત્પ્રણમામિ સદા શિવલિંગમ. તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
સર્વસુગંધિવિલેપિતલિંગં બુદ્ધિવિવર્ધન કારણલિંગમ.
સિદ્ધ સુરાસુર વંદિતલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
કનકમહામણિભૂષિતલિંગં મણિપતિવેષ્ટિત શોભિતલિંગમ.
દક્ષસુયજ્ઞ વિનાશકલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્ પ્રણમામિ
સદા શિવલિંગમ.
પ્રણમામિ સદા શિવલિંગમ. તત્ પ્રણમામિ સદા.
કુંકુમચંદનલેપિતલિંગં પંકજહાર શોભિતલિંગમ.
સંચિત પાપ વિનાશકલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
દેવગણાર્ચનસેવિતલિંગમ ભાવેન ભક્તિવિરચિતલિંગમ.
દિનકર કોટિ પ્રભાકરલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સદા શિવલિંગમ, તત્પ્રણમામિ સદા શિવલિંગમ. ॐ અષ્ટદલોર્પિતવેષ્ટિતલિંગં સર્વસમુદ્ભવકારણલિંગમ.
અષ્ટદલિંગમ વિનાશકલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
સુરગુરસુરવર પૂજિતલિંગમ સુરવન પુષ્પ સદાર્ચિતલિંગમ.
પરમ પરમાત્મકલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સદા શિવલિંગમ, તત્પ્રણમામિ સદા શિવલિંગમ. પ્રણમામિ સદા શિવલિંગમ, તત્પ્રણમામિ સદા. લિંગાષ્ટકમિદં સ્તોત્રં યઃ પઠેત્ શિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે, શિવેન સહ મોદતે. બોલો સોમનાથ મહાદેવ કી જય, દ્વારિકાધીશ કી, ગોવર્ધનનાથ કી, વલ્લભાધીશ કી, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી, સિયાવર રામચંદ્ર કી જય. अपने अपने माता पिता की, अपने अपने गुरुदेव की जय। નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ચંદ્રેશ્વરાય શિવ ચંદ્રેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ચંદ્રેશ્વરાય શિવ ચંદ્રેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર
હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
આસીત કિરાત નગરે બ્રાહ્મણો જ્ઞાનદુર્બલઃ, દરિદ્રો વિકૃતો દેવા ધર્મપરાંગમુખઃ.
દરેકને મહાદેવ, પરમ કૃપાળુ પરમેશ્વર ભગવાન મહાદેવની કૃપા થી આજે દ્વિતીય દિવસની કથાની શુભ શરૂઆત કરીએ. કેટલા સમયથી રાહ જોતા હતા. મારા ખ્યાલ મુજબ આપણે ડિસેમ્બરમાં કે નવેમ્બરમાં તમે કદાચ આવ્યા હતા, હા, ડિસેમ્બરમાં. અને એ સમયથી જે રાહ જોતા, જેમ એક ચાતક પક્ષી વરસાદની રાહ જોવે એમ આપણે સતત રાહ જોતા હતા, ભાઈ ક્યારે ક્યારે તારીખ આવે, ક્યારે ક્યાં તારીખ આવે. દિન ગણનતા માસ ગયા વર્ષે, દિવસો ગણતા ગણતા ક્યારે સમય આવી જાય ખબર ન પડે. અને એ મહાદેવની કૃપાથી આપણે ભગવાન સોમનાથના સાનિધ્યની અંદર દ્વિતીય દિવસની કથાની શરૂઆત કરી. ગઈકાલે આપણે શિવનું મહાત્મ્ય, કથાનું મહાત્મ્ય એ આપણે શ્રવણ કર્યું. પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથની કથા શ્રવણ કરી. ભગવાનની મહાદેવની જ્યારે કૃપા આપણા ઉપર પ્રાપ્ત થાય છે ત્યારે જ આપણે આ કર્મ વગેરે કરી શકીએ. એવા કથાના મુખ્ય મનોરથી એવા શ્રી સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ ચંદીદાસ પટેલ, સ્વર્ગસ્થ દહીબેન ઈશ્વરભાઈ પટેલ અને સ્વર્ગસ્થ હિંમતલાલ ઈશ્વરભાઈ પટેલના સ્મરણાર્થે જે મુખ્ય યજમાન તરીકે ગંગા સ્વરૂપ શારદાબેન હિંમતલાલ પટેલ, મહેશભાઈ હિંમતલાલ પટેલ, રીટાબેન તથા પરિવાર સાથે અને બધાનો જે સાથ સહકાર, આ બધું સત્કર્મ કરવું છે, પણ સત્કર્મ કરવા માટે આપણે એકલા કશું ન કરી શકીએ. આપણે તો ઘણું બધું કરવું હોય, કારણ કે યોજક તત્ત દુર્લભ.
સતત જે આજે 13 13 વર્ષથી સતત 13મી આયોજન શ્રી રાધા કૃષ્ણ ભક્ત મંડળ મહેસાણા સમિતિ દ્વારા બ્રિજેશભાઈ, શાંતિભાઈ, શંભુભાઈ, કેશવલાલ, હસમુખભાઈ, આ બધાને સાથ સહકારથી આપણે સત્કર્મ, ઘણી વખત સત્કર્મ કરવું હોય પણ આપણાથી થઈ શકતું નથી, અને કદાચ આપણે કરવું હોય તો કઈ રીતે કરવું આપણને ખબર ન હોય. એક માજી એ બીજનું વ્રત કરે, દર બીજના દિવસે દર્શન કરે, અને બીજનો બહુ જ મહિમા. 12 મહિનાની બારે બીજ એ તમે જુઓ ને એટલે દર વખતે અલગ અલગ બીજ હોય. એ જેઠ મહિનાની બીજ, અષાઢ મહિનાની બીજ, આ બીજના આધારે આપણે વરસાદ કેવો થશે ને એ પણ ખબર પડે. તે માજી દર બીજના દર્શન, કારણ કે નિયમ એવો, બીજનું વ્રત કરે. જેમ ચોથનું તમે વ્રત કરતા હોય તો એ ચોથને દિવસે વ્રત શું હોય કે એમાં ગણપતિનું વ્રત છે, પણ એમાં ચંદ્રના દર્શન કરી અને પછી ભોજન વગેરે કરવાનું હોય. એમાં ચંદ્રનો મહિમા. ઘણી વખત આપણને ઘણી વખત થતું ને ભાઈ વ્રતની પૂનમ ને આ પૂનમ આ બધું અલગ અલગ કેમ હોય છે? ત્રીજને દિવસે ચોથ કેમ હોય છે? ચોથને દિવસે ચોથ થવી જોઈએ ને. તેનું રાશિ, એનો જે રાશિ પ્રમાણે હોય એ પ્રમાણે એનું જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે, કારણ કે આ જે બીજ છે, ચોથ છે, પૂનમ છે, આ વ્રત છે, તો આ વ્રત કોને આધારે? મુખ્ય પ્રધાન કોણ? તેમાં ચંદ્ર. ત્રીજે દિવસે ચોથ, એનું કારણ કે ઘણી વખત ચોથના દિવસે 4 વાગે બપોરે કે 5 વાગે બપોરે કે 6 વાગે બપોરે એ ચોથ પૂરી થઈ જતી હોય, તો તમારે તો દર્શન કરવાના હોય છે ચોથના, તો પાંચમના દિવસે થઈ જાય. એટલે ત્રીજના દિવસે વ્રતની પૂનમ, પૂનમને ચંદ્ર એ બરાબર એ પૂનમ દિવસ જે દિવસો હોય એ ચંદ્ર એને પ્રાપ્ત થવો જોઈએ.
પૂનમને આધારે. અને તમે જોજો, તમે 12 મહિનાની જે 12 પૂનમ હોય, એ જે દિવસે પૂનમ હોય એ જ દિવસે એ નક્ષત્ર હોય. જેમ કે ચૈત્ર મહિનાની પૂનમ હોય તો ચિત્રા નક્ષત્ર હોય, જેઠ મહિનાની પૂનમ હોય તો જ્યેષ્ઠા નક્ષત્ર હોય, આસો મહિનાની પૂનમ હોય તો એ અશ્વિની નક્ષત્ર હોય, કાર્તિક મહિનાની પૂનમ હોય તો કૃતિકા નક્ષત્ર હોય. એમ જે પૂનમ હોય, જે મહિનો, એ દિવસે એ નક્ષત્ર હોય. એટલે આ બધા નિયમો હોય કે એના દિવસે એ જ. આ માજી બીજનું દર્શન કરે ત્યાં હું પછી જ એ ભોજન વગેરે લે. સૂર્યાસ્ત થવા લાગ્યું અને માજી ઘરની બહાર આવીને આમ જોવે છે, બીજ દેખાતી નથી. સતત નિહાળે છે કે બીજ દેખાય, બીજ દેખાય, આમ સતત જોવે છે. 10-15 મિનિટ, અડધો કલાક થયો છતાં બીજ દેખાતી નથી. અને એ વખતે ત્યાંથી એક યુવાન પ્રસાર થયો અને યુવાને પૂછ્યું કે માં, તમે શું જોવો છો? આમ ક્યારના હું છેક ત્યાંથી નીકળ્યો જોઈ રહ્યો છું કે તમે એક જગ્યાએ ઊભા ઊભા આમ નિહાળી રહ્યા છો, શું નિહાળી રહ્યા છો? આ બાજુ આકાશની તરફ મને બતાવો ને, શું છે? ત્યારે માં કહે કે બેટા, મારે બીજના દર્શન કરવા છે. હું બીજને જોયું પણ બીજ બેટા દેખાતી નથી. અને એ યુવાને જોયું અને સામે જ એની દ્રષ્ટિ બીજ ઉપર પડી અને તરત કે જો માં, સામે બીજ દેખાય છે, પણ બેટા મને દેખાતી નથી. એ વખતે યુવાન કહ્યું કે માજી, સામે લીમડો દેખાય છે? તો કે હા. એ લીમડાની પહેલી ડાળ દેખાણી? તો કે હા. મારી આંગળી બરાબર તમે જો, એ લીમડાની પહેલી ડાળ, બીજી ડાળ, ત્રીજી ડાળ દેખાણી? તો કે હા. એ ત્રીજી ડાળની ઉપર જે ચોથી ડાળ છે એના ઉપર તમે આમ જોશો ને ત્યાં તમને બીજ દેખાશે. અને આમ જ્યાં દ્રષ્ટિ કરી ત્યાં બીજના માને દર્શન કરે. એમ આપણે બધાએ દર્શન તો મહાદેવના સોમનાથના કરવા જ છે. આપણે તો બધો ઉપવાસ, બધું ધ્યાન, બધું થેલા બધું તૈયાર કરી રાખ્યું છે. અઠવાડિયાના કપડા તૈયાર કરી રાખ્યા છે. કેટલો સામાન લઈ જવો, આ તે. આ તો નજીક છે, નહીતર બ્રિજેશભાઈ હરિદ્વારે ત્યાં હતો તો એક થેલો તો નાસ્તાનો જ હોય.
અમે બહાર બીજા રાજ્યમાં જતા હતા ને, ગુજરાતી બહુ ખાતે બહુ. હા, હરિદ્વાર ગયા હું ત્યાં એમ કે અરે અથાણું લાવીશું, ખાખરા લાવી, હે ગોળ, હા ગોળ તો જોઈ જ, એક ડબ્બો તો એનો જ હોય. અને પાછા ઘણાની એવી ટેવ હોય, કેવી ખબર, બીજાનો નાસ્તો પેલા ખાવાનો, હા પોતાનો નાસ્તો ખાય નહીં. એટલે એમાં નહીં, ભાઈઓની વાત કરું તો એમાં પોતે મસાલા લઈને આવ્યા હોય ને એ હંગરી રાખે અને બીજાના મસાલા ખાધા રાખે. હું તો અરે હું તો ભૂલી જ ગયો. અને પછી ઓલા ભાઈ જોડે થઈ રહી એટલે પોતે છાનો છાનો ખાઈને આવતો રહે. કે ક્યાંથી? તો કે આ હું અહીંથી જ લઈને આવ્યો. આ ઘણાને એકલી ખાવાની, એકલાને ખાવાની ટેવ હોય. તો અહીં છે ને બધી વ્યવસ્થા નજીક છે, બહુ સરસ સરસ વ્યવસ્થા છે. કહેવાનો મતલબ એ માજીની બીજના દર્શન કરવાના હતા, એમ આપણે બધાએ સોમનાથ આવવાનું હતું. પણ આપણે કઈ રીતે આવી, કઈ રીતે વ્યવસ્થા થાય, શું થાય, શું કરવું, કઈ રીતે રહેશું, કઈ રીતે જવું. અને એ રીતે સરસ વિચાર કરો કે સુંદર એસી વાળો હોલ. તો કે મને એવું લાગે કાલે થોડી ગરમી વધારે હતી, હા બધાને ગરમી લાગી તો છે. આનો પહેલો દિવસ હોય ને એટલે તો થાય. સૌથી આ તો બધા 90% બધા ખેડૂત જ છો. પહેલો જ વરસાદ થાય ને વરસાદ પછી બંધ થાય એટલે શું થાય, થોડું તો રહે અને એવું પછી ઠંડક તો ધીમે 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 એ એકદમ ઠંડક થોડી મળે. તમારા માટે કેટલી સરસ વ્યવસ્થા કરી, તમારા સુધી અવાજ પહોંચે એટલે સરસ હોલે સાઉન્ડની વ્યવસ્થા કરી. એક વખત કહેતા તમારે સાદું માઇક હતું ને એ કથામાં, હવે એ ન ચાલે એટલે તરત એને સાઉન્ડની વ્યવસ્થા કરી, તમારા માટે ખુરશીની વ્યવસ્થા કરી. આટલી બધી વ્યવસ્થા કરી છતાં આપણે ધ્યાન સરખું આપણે બીજે જ ધ્યાન રાખી, બીજે ઇતસ્તતા ભ્રમણ થઈ જાય એ ન થાય. કેટલી વ્યવસ્થા, વિચાર કરો. આ પાંચ વ્યક્તિઓ જે આયોજન કરે છે એ એમને ઘરના કામકાજ તો હશે ને.
બ્રિજેશભાઈના છોકરા એ બારમામાં જ હતો. હા, કેટલું બધું ટેન્શન. અમારે બારમામાં હતો. બારમાની પરીક્ષા પૂરી, મેં કીધું હાલ હવે થોડો ફ્રેશ થાય, બાર સાયન્સ હતો એટલે. એટલે કવિ કાગ કહે, હેજી અમે નિસરણી એ બનીને
બની દુનિયામાં યુવા રે ચડનારા કોઈ એનો મળ્યા રે. એ અમે દાદરા એ બનીને ખીલા ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ રામ જાણે.
ખીરા ખૂબ ખાધા. આમાં કેટલા એવું કેવા વાળા છે, શાકમાં મીઠું ઓછું હતું, આટલું આમ હતું, તેમ હતું. વિચાર કરો, એ બાજરી હોય, બાજરીને વાઢી નાખે, ખડામાં લે, ઘંટીએ દળાય, દળીને પછીનો રોટલો બને, તપે, અને તપે પછી પીરસે ને જો પછી ખાનારા બરાબર ઉપયોગ ન કરે તો માથડા
ઘંટીએ
એ
પછી અમે ચૂલે
કરીને પછી પીરસણ.
પછી પીરસાણા રે, જમનારા કોઈ એનો મળ્યા રે. પછી અમે એ કરીને ભલે પીરસાણા રે, જમનારા કોઈ એનો મળ્યા રે.
જય હો. આપ બધાને સાથે લાવવા માટે એમનું નિત્ય કર્મ છોડી દીધું, પોતાનું નોકરી ધંધો બધો ત્યાગ કરી અને એ રસ્તાનો ત્યાગ કરીને બીજો રસ્તો પકડ્યો તમારા માટે. તારે બદલાયો એને પતિ કોણ કાજે રે, રારે એજી અમે કેડીઓ એ બનીને ચલનારા કોઈ, એજી અમે નિસરણી એ બનીને દુનિયામાં ઉભા રે ચલનારા કોઈ. આપણે બળદેવભાઈ દાદા કેટલું સરસ સરસ આ તમને આનંદમાં રાખવા. અને એમના બધા શબ્દો છે ને, આ શબ્દો પાછા શબ્દો કોર્સમાં ક્યાંય જોવા નહીં મળે. હા, કેટલું સરસ પીરસે તમને. અને બીજું કે પોતાના કલ્યાણ માટે નહીં, બસ સમાજના કલ્યાણ. આ બધું કઈ રીતે, આ બધો જે ખર્ચો બધાને સરળતાથી. એટલે કહે કવિકાર, પગે બાદ ઘૂઘરા, પગે બાદ ઘૂઘરા, માથે ઓઢી ઓઢણી, એ જીયામે બનીને નાચ્યા રે જોનારા કોઈ, એ જીયામની
રાત ભર ના ચારે જોનારા કોઈ એનો મળ્યા રે.
એ જીયામની શરણી એ બનીને દુનિયામાં ઉભા રે ચલનારા કોઈ નો મળ્યા.